ગુજરાતનું રાજકારણ પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે તે વાત રાજકીય ગલિયારાઓમાં ખૂબ જોરશોરથી ચાલી રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ થયું, તેમાં સીએમ અને અમુક મંત્રીઓને બાદ કરતા તમામ મંત્રીઓને બહારનો રસ્તો બતાવી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નેતૃત્વ હાલ પૂરતું યથાવત છે, પરંતુ સત્તા અને સંગઠનની પકડ યુવા અને ગતિશીલ ચહેરાઓમાં વહેંચાઈ રહી છે, જે ખૂબ જ મોટો ફેરફાર છે અને આ ફેરફારને કારણે ગુજરાતની રાજનીતિ અને શાસન પર શું અસર થશે તે જોવું રસપ્રદ રહેશે. હાલમાં જે ફેરફાર થયા તેના પરથી એક ચર્ચા ચાલી રહી છે કે હર્ષ સંઘવીને Deputy CM બનાવવામાં આવ્યા છે, ત્યારે કોની સિદ્ધિ પ્રજા સુધી પહોંચી, ભૂપેન્દ્ર પટેલ કે પછી Harsh Sanghavi? બીજો સવાલ એ પણ ચર્ચાઈ રહ્યો છે કે ગુજરાત સરકારના માહિતી ખાતા પર હર્ષ સંઘવીનું પીઆર ભારે પડ્યું? આ સવાલનો જવાબ શું હોઈ શકે તે મુદ્દે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Harsh Sanghavi ગુજરાતના સૌથી નાના અને છઠ્ઠા Deputy CM બન્યા છે. નીતિન પટેલ છેલ્લા Deputy CM હતા, ત્યાર પછી ચાર વર્ષ Deputy CM વગર એમનેમ ભૂપેન્દ્ર દાદાએ સરકાર ચલાવી. જ્યારે હર્ષ સંઘવીએ Deputy CM તરીકે શપથ લીધા ત્યારે સમારોહમાં પણ તેનો પડઘો સાંભળવા મળ્યો. ગુજરાત સરકારમાં મોટા પાયે રાજકીય સર્જરી થઈ, તેના આંતરિક કારણો અલગ હોઈ શકે, પણ રાજકારણમાં બહારનો સંદેશ સૌથી મહત્વનો હોય છે તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. સૌથી પહેલી વાત કરીએ તો ગઈકાલે મંત્રીમંડળના વિસ્તરણ પછી યોજાયેલી સૌપ્રથમ કેબિનેટ બેઠકમાં ખાતા અને વિભાગોની ફાળવણી સ્પષ્ટ સંકેત આપી રહી છે કે ગુજરાતના પાવર સ્ટેશનમાં બદલાવની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. અનુભવી નેતાના કાર્યબોજમાં ઘટાડો અને યુવા નેતાના કદમાં વધારો તેનું સ્પષ્ટ ઉદાહરણ છે. આ ફેરબદલ ગુજરાત ભાજપમાં શક્તિ સંતુલન પુનઃ ગોઠવવાની પ્રક્રિયાને દર્શાવે છે, પણ આંતરિક કારણો અલગ છે તેને નકારી શકાય એમ નથી એવું રાજકીય ગલિયારાઓમાં ચર્ચાઈ રહ્યું છે. બીજું એ પણ કહી શકાય કે ગુજરાત સરકારના માહિતી ખાતા પર હર્ષ સંઘવીનું પીઆર ભારે પડ્યું છે.
આ સવાલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કે જે દાદાના હુલામણા નામથી જાણીતા છે, તેમની પાસે અગાઉના મંત્રીમંડળમાં ઘણા મોટા અને કદાવર વિભાગો હતા. જો કે નવા ફેરફારોમાં તેમની પાસેથી કેટલાક મહત્વના વિભાગો અન્ય મંત્રીઓને ફાળવવામાં આવ્યા છે. આ નિર્ણયથી સીધો સવાલ એ થાય છે કે શું માહિતી વિભાગ મુખ્યમંત્રીની સિદ્ધિઓને પ્રજા સુધી પહોંચાડવામાં ઊણું ઉતર્યું છે કે પછી આ ફેરફાર અન્ય કોઈ રાજકીય ગણતરીનો ભાગ છે? સામાન્ય રીતે માહિતી અને પ્રસારણ વિભાગ હંમેશા સીએમ પોતાની પાસે જ રાખે છે અને માહિતી વિભાગ મુખ્યમંત્રીનું પીઆર વર્ક કરે છે તે પણ સૌ કોઈ જાણે છે. માહિતી વિભાગ પણ સરકારી કાર્યક્રમો, એમાં પણ જ્યાં સીએમની હાજરી હોય ત્યાં માહિતી ખાતું હોય જ છે. જો કે માહિતી વિભાગનું કામ પણ એ જ છે કે તે મુખ્યમંત્રીનું પીઆર વર્ક મજબૂતી સાથે કરે, જેથી સીએમ ફેસ પ્રેઝન્ટ કરવામાં અનુકૂળતા રહે. પણ ગઈકાલે જે રીતે હર્ષ સંઘવીનું પ્રમોશન થયું તેના પરથી એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે દાદાના પીઆર સામે સંઘવીનું પીઆર ભારે પડ્યું અને એમાં પણ સંઘવીનું સોશિયલ મીડિયા પીઆર ખૂબ જ ભારે પડ્યું, કેમ કે Harsh Sanghavi સોશિયલ મીડિયામાં છવાયેલા રહે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ Facebook અને Instagram પર લાખો ફોલોઅર્સ Harsh Sanghavi ધરાવે છે અને યુટ્યુબ શોર્ટ્સ અને ઇન્સ્ટા રીલ્સમાં પણ તેઓ ભારે એક્ટિવ છે. જેથી દાદા પર ભારે પડ્યું સંઘવીનું પીઆર અને તેથી જ ગુજરાતના રાજકારણનું પાવર સેન્ટર બદલાયું અને આ બદલાવ મોટા પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે તે વાત આજે રાજકીય નિષ્ણાંતો જોરશોરથી ચર્ચા કરી રહ્યા છે. તમને શું લાગે છે તે અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.